નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ અઢાર જૂનથી લઈને અઠ્યાવીસ જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની કેટલી શક્યતા છે, ગુજરાતમાં કઈ સિસ્ટમ કામ કરશે જેથી જોરદાર વરસાદ મળશે, ચોમાસું હાલ ક્યાં પહોંચ્યું છે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, વરસાદનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, આજથી ગુજરાતમાં જોરદાર વરસાદની શક્યતા છે, પ્રૂફ સાથે તમને જણાવવાના છે. ગુજરાતમાં ત્રીસ તારીખ પહેલાં તો દસથી લઈને પંદર ઇંચ સુધીના પણ વરસાદ કોઈ કોઈ વિસ્તારમાં થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, એક તમને મેપના માધ્યમથી સમજાવીશું કે આજે તારીખ થઈ ગઈ છે અઢારમી જૂન, તો અઢાર જૂને ક્યાં વધુ વરસાદની શક્યતા છે? તો મિત્રો, અત્યારે ચોમાસું એ દક્ષિણ ગુજરાત સુધી અટવાયેલું છે, પરંતુ આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં આ ચોમાસું ધીમે ધીમે આગળ વધે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ઉપરાંત મિત્રો, આજે તારીખ અઢારમી જૂન છે, તો આજે ખાસ કરીને વલસાડ, દાદરા અને નગર હવેલી, નવસારી, ડાંગ, સુરત, તાપી, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, અમદાવાદ, ઉપરાંત ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર સહિત દેવભૂમિ દ્વારકાના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. મિત્રો, આ એક મુખ્ય વિસ્તારોનો એક અહેવાલ છે. આમાં થોડું વેરિએશન, થોડું પ્લસ માઇનસ આવી શકે તેવી શક્યતા છે, પરંતુ આ ખાસ વિસ્તારો છે કે જે આજે અઢાર તારીખે વરસાદને લીધે પ્રભાવિત થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ઉપરાંત મિત્રો, પાકિસ્તાન તરફ એક ઉત્તરી પટ્ટામાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જેના ભાગરૂપે થઈને અત્યારે સિસ્ટમમાં આપણને કચ્છમાં વરસાદ નહીં દેખાય, પરંતુ બપોર બાદ એક વાદળછાયું વાતાવરણ જોવા મળે અને કોઈ કોઈ વિસ્તારમાં જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, ભેજનું પ્રમાણ વધારે સર્જાઈ જાય, તો જે તે વિસ્તારોમાં એક ઘાટા વાદળો સાથે થોડો ઘણો વરસાદ પણ થઈ શકે છે. બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ એક લોકલ ડેવલપમેન્ટના કારણે વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. બાકી કોઈ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા આજરોજ નથી. મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં આજે વરસાદની શક્યતા વધુ લાગી રહી છે. હવે મિત્રો, ચોમાસું હાલ ક્યાં પહોંચ્યું છે તેની વાત કરીએ તો અત્યારે ચોમાસું દક્ષિણ ગુજરાત સુધી અટવાયેલું છે, પરંતુ આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં તે આગળ વધે અને તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને થોડી અસર કરે તેવી શક્યતા દેખાઈ રહી છે. અને મિત્રો, આજે તારીખ અઢાર તારીખથી ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. ચોમાસું મિત્રો આગળ વધે કે ન વધે, પરંતુ આજે અઢાર તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ સુધીમાં ગુજરાતના અંદાજિત કહી શકાય કે પાસઠથી સિત્તેર ટકા વિસ્તારોમાં મિત્રો વરસાદ વધતા ઓછા પ્રમાણમાં મળી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં તો મિત્રો દસ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીના પણ વરસાદ સર્જાઈ જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, તારીખ કહી શકાય કે બાવીસ, ત્રેવીસ, ચોવીસ બાદ જોરદાર વરસાદની શક્યતા છે અને ગુજરાતના કહી શકાય કે પાસઠથી સિત્તેર ટકા વિસ્તારોને મિત્રો વરસાદ મળે તેવી શક્યતા છે. એટલે મિત્રો, અત્યારે જ્યારે અરબી સમુદ્રમાં પણ એક સિસ્ટમ સર્જાવા માટે જઈ રહી છે, જે મહારાષ્ટ્રથી કેરળ લગીને તેની ટ્રફ રેખા સર્જાશે અને એ સિસ્ટમના કારણે ગુજરાતને પણ આવનારા દિવસોમાં જોરદાર અસર થવાની છે અને છેક આપણને અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધી દક્ષિણ ભારત સહિત ગુજરાત અને મધ્ય ભારત સહિત અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ મળી શકે તેવી સંભાવના છે. હવે મિત્રો, એક સેટેલાઇટ બેઝ મેપના માધ્યમથી અને રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. હવે મિત્રો, તમે એક સેટેલાઇટ બેઝના માધ્યમથી જોઈ શકો છો કે ગુજરાતમાં આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી રહી છે. તમે જોઈ શકો છો કે સિસ્ટમ જે છે અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ છે, એ ગુજરાતના અનેક ભાગોને અસર કરશે. આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાઈ જશે. આગામી તારીખ ઓગણીસ વીસ બાદ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં અંદાજિત કહી શકાય કે એંસીથી નેવું ટકા વિસ્તારોમાં વરસાદ પચીસ તારીખ પહેલાં મળી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો કે એ જે સિસ્ટમ છે અવિરતપણે આપણી સાથે જોડાયેલી રહેશે, અનેક દિવસો સુધી એ સિસ્ટમની અસર રહેશે અને એના ભાગરૂપે થઈને તારીખ બાવીસ તારીખ બાદ મધ્ય ભારત સહિત દક્ષિણ ભારત અને ગુજરાતના પણ અનેક ભાગોમાં જોરદાર વરસાદની સંભાવના છે. જોઈ શકો છો કે બાવીસ અને ત્રેવીસ તારીખ બાદ મધ્ય ભારત સહિત ગુજરાત અને દક્ષિણ ભારતના અનેક ભાગો તેનાથી પ્રભાવિત થશે. તારીખ ત્રેવીસ તારીખ બાદ વરસાદની પ્રમાણમાં નોંધપાત્ર વધારો થશે. ત્યારબાદ મિત્રો, ચોવીસ તારીખ, પચીસ તારીખ બાદ પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે અને વરસાદ જોરદાર મળશે, જેમાં એક ઇંચથી લઈને પાંચ ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, આ જે અરબી સમુદ્રમાં સિસ્ટમ સર્જાશે તેનો લાભ આપણને આગામી ચોક્કસથી દસથી બાર દિવસ મળવાનો છે અને જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં પણ સારામાં સારો વરસાદ નોંધાઈ શકે છે. એટલે મિત્રો, જૂન મહિનામાં આપણને સારામાં સારો વરસાદ ગુજરાત સુધી મળશે તેવી સંભાવના દેખાઈ રહી છે. અને આ સિસ્ટમ જે છે લાંબા ગાળાની સિસ્ટમ છે, જે અરબી સમુદ્રમાં સર્જાશે, જે દક્ષિણ ભારત સહિત મધ્ય ભારતને પણ અસર કરશે. મધ્ય ભારતમાં આગામી દિવસોમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, તેની અસર પણ ગુજરાતને જોવા મળશે. ઉપરાંત ચોમાસું પણ આગળ વધશે, તેની અસર પણ ગુજરાતને જોવા મળશે. એટલે તમામ પ્રકારના પરિબળો ગુજરાત માટે વરસાદ માટે એક સારા એક એંધાણ લઈને આવ્યા છે અને અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ આગામી તારીખ સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધીમાં થઈ શકે છે. તમે જોઈ શકો છો કે સત્યાવીસ તારીખે તો ગુજરાતના અંદાજિત એંસીથી નેવું ટકા વિસ્તારોમાં વરસાદ કવર કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે મિત્રો, આજે તારીખ અઢાર તારીખથી જ વરસાદનું પ્રમાણ ધીમે ધીમે વધશે. બપોર બાદ મિત્રો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરાંત મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં ક્યાંક ક્યાંક છાંટાછૂટી અથવા તો ક્યાંક ક્યાંક હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં તો એક ઇંચથી બે ઇંચથી પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.